નર્મદાના ખરોડ ગામે આવેલી પ્રાથમિક શાળા જર્જરિત બની છે. મળતી માહિતી અનુસાર નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના ખરોડ ગામે આવેલી પ્રાથમિક શાળા વર્ષો જૂની અને જર્જરિત હાલતમાં હોવાથી બાળકો લીમડાના ઝાડ નીચે અને ગ્રામજનોના ઘરમાં બેસીને ભણવા માટે મજબૂર બન્યા છે. આ પ્રાથમિક શાળા વર્ષો જૂની જર્જરિત હાલતમાં છે, તેમ છતાં આ પ્રાથમિક શાળા બનાવવામાં આવતી નથી અને આ કારણે બાળકોના વાલીઓ પોતાના બાળકોને લઈ કાઠિયાવાડ તરફ જવા મજબૂર બન્યા છે. બીજી તરફ શાળાની આજુબાજુ ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે, જેને કારણે બાળકોમાં બીમારી થવાનો ડર ઊભો થયો છે. પરંતુ મુદ્દાની વાત તો એ છે કે આ શાળા બનાવવા માટે ગ્રામજનો અને શિક્ષકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં ઉપલા અધિકારીઓ આ બાબતે કોઈ ધ્યાન આપતા નથી અને આ શાળા બનાવવામાં આવતી નથી, જેને કારણે છેલ્લા ઘણા સમયથી બાળકો ગ્રામજનોના મકાનમાં બેસીને શિક્ષા મેળવી રહ્યા છે. તો શું આ રીતે ભણશે GUJARAT? એક તરફ સરકાર સૌ ભણે સૌ આગળ વધેનું સૂત્ર આપી રહી છે, ત્યારે બીજી તરફ અધિકારીઓ બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યા છે.
ચાલુ કરો.
રેડી.
હા, અમારું ગામ ખરોડ છે, તિલકવાડા તાલુકામાં આવેલું. આજે અમારી શાળામાં તિરાડો પડી ગઈ છે અને વર્ષો જૂની બનેલી શાળા આજે બેકાર છે. એટલા માટે અમારે એવું કહેવું છે કે સરકારશ્રીને નમ્ર વિનંતી કે શાળા નવી બનાવે અને છોકરાઓ સારી રીતે ભણે. આજે ગામના લીમડા નીચે ભણાવવામાં આવે છે છોકરાઓને, બરાબર? તો તેથી સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે શાળા સારી નવી બને અને જે જૂની થઈ ગયેલી છે, વર્ષો જૂની જર્જરિત રીતે બધું પતરા એ ખલાસ થઈ ગયા છે, દિવાલોમાં ટેરવા પડી ગઈ છે. તો માટે છોકરોને આજુબાજુ કોઈકના ઘરોમાં પણ લઈને ના જવું પડે અને લીમડા નીચે પણ બેસવું ના પડે. અને આ ચોમાસું આવ્યું છે અત્યારે, એટલે ચોમાસાની અંદર ક્યાં બેસાડવા છોકરોને એ સાહેબોને, શિક્ષકોને પણ ખબર નહીં પડતી કે ક્યાં લઈને જવું અમારે. આ કોના ઘેર ચોમાસામાં કોઈક બેસાડે નહીં કોઈના ઘરમાં. એટલે એ માટે અમારે એવી વિનંતી છે અમારા ગામ લોકોની કે શાળા નવી બને વહેલી રીતે વેરાસર અને છોકરાઓ સારી રીતે સ્કૂલમાં બેસી શકે એવી અમારી વિનંતી છે.
શું નામ છે તમારું?
મનહરભાઈ અંબાલાલ.